ચીખલી નજીકના મજી ગામમાં શ્રી ગણેશોત્સવના 58મા વર્ષ સાથે મહાકાલેશ્વર મંદિરની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બનવા સાથે મજી ગામના રાજા ગણપતિ બાપાના દર્શનાર્થે લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. મજી ગામમાં નેશનલ હાઈવે અડીને શ્રી બાળ ગણેશ મંડળ છાપરા ફળીયા દ્વારા છેલ્લા 58 વર્ષોથી રંગે ચંગે ભક્તિભાવપૂર્વક ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. પ્રતિવર્ષ સ્થાનિકોની ભક્તિ આસ્થામાં પણ વધારો થવા પામ્યો છે. ગત વર્ષ કેદારનાથ ધામના મંદિરની પ્રતિકૃતિ બાદ આ વર્ષથી મહાકાલેશ્વરની જ્યોતિર્લિંગના 75 ફૂટ જેટલા ઊંચા આબેહૂબ મંદિરમાં મજી ગામના રાજા ગણેશજીને બિરાજમાન કરાયા છે. મંદિરમાં મહાકાલેશ્વર મહાદેવજીના શિવલિંગ નંદીની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. મજી ગામના રાજાના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. આયોજકો દ્વારા ભજન કીર્તન સહિતના વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવતા તેનો પણ ગામ અને આજુબાજુના ભક્તો લાહવો લઈ રહ્યા છે. સમગ્ર તાલુકામાં ગણેશોત્સવની ધૂમ વચ્ચે મહાકાલેશ્વરની મંદિરની પ્રતિકૃતિમાં વિરાજમાન મજી ગામના રાજા સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યા.
મારું નામ જિજ્ઞેશભાઈ છે. અમારા મંડળનું નામ મજીગામના રાજા છે. અમે છેલ્લા 58 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. અમે ગયા વર્ષે કેદારનાથ મંદિર બનાવેલું હતું 50 ફૂટ ઊંચું. આ વર્ષે 75 ફૂટ ઊંચું કેદાર આપણે ઉજ્જૈન મહાકાલનું મંદિર બનાવ્યું છે. અને અહીં રોજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે હજારોની સંખ્યામાં, અને અહીં આવી અમને જણાવે છે કે અમે ઉજ્જૈન આવ્યા એવું ફીલ થાય છે, એવું એ લોકો જણાવે છે અને ધન્યતા અનુભવે છે.
રોજના શું શું આયોજન હોય છે?
રોજ સાંજે ભજન મંડળીનું આયોજન હોય છે, પછી રમત ગમતનું આયોજન હોય છે અને અવનવી પ્રવૃત્તિઓ ચાલતી રહે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.